રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડમાં જે લોકો હોમાઈ ગયા એના પરિવાર દ્વારા શું માંગ છે, આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
મારું નામ અશોકભાઈ મોડાસિયા છે અને જે અગ્નિકાંડ થયો છે એમાં મારી બે બેબી અને એક જમાઈ. એક બેબી તો હજી 18 વર્ષની હતી ને એક બેબી 24 વર્ષની. હજી હમણાં જ મેં ફેબ્રુઆરીમાં તો મેં એને બેબીના મેરેજ કર્યા હતા. હજી 3 મહિના પૂરા નહોતા થયા. અત્યારે મારી ફેમિલીમાં અમે બે માણસ જ છીએ અત્યારે. અને આ અગ્નિકાંડમાં બે બે બેબીને જમાઈ આમાં હોમાઈ ગયા છે.
શું માંગ છે આપની?
અને જે અગ્નિકાંડ થયો છે એ એવો અગ્નિકાંડ હવે કોઈ જગ્યાએ ન થાય એટલા માટે સરકાર પૂરેપૂરી તંત્ર સામે પૂરા પગલાં લે અને જે જે એમાં સંડોવાયેલા છે એને પૂરેપૂરી સજા આપે અને કોઈ જગ્યાએ આવો અગ્નિકાંડ ક્યાંય ન બને એવી મારી અપેક્ષા છે.
જે અગ્નિકાંડની પાછળ જે લોકો જોડાણા છે એના માટે તમે શું અપેક્ષા કરશો?
જે સંડોવાયા છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય.
અને કાલે બીજું એક બંધનું એલાન પણ છે, એમાં આપ જોડાશો?
બંને એલાનમાં જો અમે કોઈને સ્વેચ્છાએ જેને બંધ રાખવું હોય એ રાખી શકે છે. અમે કોઈને દબાણમાં કોઈને બંધ કરવા માટે અમે દબાણ નથી કરતા, બરાબર છે. જેને સ્વેચ્છાએ બંધ રાખવું હોય એ રાખી શકે છે.
મારું નામ પ્રશાંત પરમાર છે. એમાં મારો ભાઈ હતો હેમાંશુ પરમાર, એની ઉંમર હતી 20 વર્ષ. અને અમારા જે ઘરમાં બનાવ બન્યો છે અમારા પરિવારમાં અત્યારે, તો અમે સરકાર પાસેથી એ માગણી કરી છે કે કડકમાં કડક કાર્યવાહી થાય અને બીજા પરિવાર, અમારા પરિવાર સાથે જે થયું છે બીજા પરિવાર સાથે ન થાય. અને ખાસ કરીને આભાર માનીએ છીએ કે પત્રકાર પરિષદ કે જે અમારી સાથે ને સાથે રહ્યા છે અને તંત્ર પણ અમે ઘણો સપોર્ટ કરે છે અને ઘણી સહાય પણ કરી છે. પણ હજી આગળ પણ ઘણો કડક કાર્યવાહી કરે કે જે આમાં સંકળાયેલા છે એની માટે કડક કાર્યવાહી થાય અને બીજા કોઈ પરિવાર સાથે આવું ના થાય એવી માંગ.
અત્યાર સુધીમાં તો કાર્યવાહી કરવામાં કોઈને સજા નથી થઈ, એના માટે શું કહેશો?
હવે સરકાર પ્રયાસ કરે છે, તંત્ર તો હજી જાજો પ્રયાસ કરે અને એને કાર્યવાહી કરે અને સજા મળે કે જે બીજા કોઈ સાથે આવું ના થાય એના માટે.